વિલિયમ શેક્સપિયરનું મેકબેથ. વિલિયમ શેક્સપિયર, અંગ્રેજી સાહિત્યના સૌથી મહાન નાટ્યકાર અને કવિ, પોતાની રચનાઓમાં માનવ સ્વભાવ, નીતિશાસ્ત્ર અને સામાજિક-રાજકીય મુદ્દાઓને ગહનતાથી રજૂ કરવા માટે પ્રખ્યાત છે. તેમનું નાટક મેકબેથ (Macbeth), જે લગભગ સોળસો છમાં લખાયું હતું, તેમની સૌથી ઊંડી અને કરુણ રચનાઓમાંની એક છે. આ નાટક મહત્વાકાંક્ષા, નૈતિક પતન, અપરાધભાવ અને નિયતિ જેવા જટિલ વિષયોને એક ગહન અને નાટકીય રીતે ચિત્રિત કરે છે. મેકબેથ સ્કોટલેન્ડના એક ઐતિહાસિક પાત્ર પર આધારિત છે, પરંતુ શેક્સપિયરે તેને પોતાની કલ્પના અને કાવ્યાત્મક શક્તિથી એક કાલાતીત કરુણાંતિકામાં બદલી નાખ્યું. આ લેખમાં આપણે મેકબેથના કથાનક, પાત્રો, થીમ્સ, લેખન શૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. મેકબેથ સ્કોટલેન્ડમાં સેટ થયેલી એક કરુણાંતિકા છે, જે એક વીર યોદ્ધા, મેકબેથ, ની મહત્વાકાંક્ષા અને નૈતિક પતનની વાર્તા કહે છે. નાટક પાંચ અંકોમાં વિભાજિત છે અને તે નિયતિ, અપરાધભાવ અને સત્તાની લાલસાના પરિણામોને ચિત્રિત કરે છે. પહેલો અંક: ભવિષ્યવાણી અને લાલચ. નાટકની શરૂઆત ત્રણ ચુડેલો વિયર્ડ સિસ્ટર્સના દૃશ્યથી થાય છે, જે એક તોફાની રાતમાં મેકબેથ અને તેના મિત્ર બેન્કોને મળવાની યોજના બનાવે છે. મેકબેથ, સ્કોટલેન્ડનો એક વીર યોદ્ધા અને ગ્લેમિસનો થેન, લોર્ડ, પોતાના રાજા ડંકન માટે એક યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરે છે. યુદ્ધ પછી, ચુડેલો મેકબેથ અને બેન્કોને મળે છે અને ભવિષ્યવાણી કરે છે. મેકબેથ પહેલા કોડરનો થેન અને પછી સ્કોટલેન્ડનો રાજા બનશે, જ્યારે બેન્કોના વંશજો ભવિષ્યમાં રાજા બનશે. શરૂઆતમાં, મેકબેથ આ ભવિષ્યવાણીઓને હળવાશથી લે છે, પરંતુ જ્યારે તેને ખબર પડે છે કે ડંકને તેને કોડરનો થેન નિયુક્ત કર્યો છે, ત્યારે તેની મહત્વાકાંક્ષા જાગૃત થઈ જાય છે. મેકબેથ પોતાની પત્ની, લેડી મેકબેથ, ને પત્ર લખીને ચુડેલોની ભવિષ્યવાણી વિશે જણાવે છે. લેડી મેકબેથ, જે અત્યંત મહત્વાકાંક્ષી અને ક્રૂર છે, મેકબેથને ડંકનની હત્યા કરવા માટે પ્રેરિત કરે છે જેથી તે રાજા બની શકે. બીજો અંક: હત્યા અને અપરાધભાવ. મેકબેથ શરૂઆતમાં હત્યાના વિચાર સાથે સંઘર્ષ કરે છે, પરંતુ લેડી મેકબેથની ઉશ્કેરણી અને તેની પોતાની મહત્વાકાંક્ષા તેને ડંકનને મારવા માટે મજબૂર કરે છે. ડંકન, જે મેકબેથના મહેલમાં મહેમાન તરીકે રોકાયો છે, તેને મેકબેથ રાત્રે છરીથી મારી નાખે છે. હત્યા પછી, મેકબેથને ઊંડો અપરાધભાવ અને ભય સતાવવા લાગે છે. તે પોતાના લોહીથી ખરડાયેલા હાથોને જોઈને કહે છે, "Will all great Neptune's ocean wash this blood clean from my hand?" શું સમુદ્રનું તમામ મહાન પાણી મારા હાથોમાંથી આ લોહી ધોઈ શકે છે?
લેડી મેકબેથ, જે વધુ સંયમિત છે, હત્યાને છુપાવવા માટે યોજના બનાવે છે અને ડંકનના અંગરક્ષકો પર દોષ મૂકે છે. ડંકનની હત્યાના સમાચાર ફેલાતા, તેના પુત્રો માલ્કમ અને ડોનાલ્બેન પોતાની સલામતી માટે સ્કોટલેન્ડ છોડીને ભાગી જાય છે. મેકબેથને સ્કોટલેન્ડનો રાજા જાહેર કરવામાં આવે છે. ત્રીજો અંક: સત્તા અને શંકા. મેકબેથ, હવે રાજા, ચુડેલોની બીજી ભવિષ્યવાણી બેન્કોના વંશજોના રાજા બનવા વિશે ચિંતિત થઈ જાય છે. તે Banquo અને તેના પુત્ર ફ્લિએન્સને ખતરો માને છે અને તેમની હત્યાની યોજના બનાવે છે. હત્યારાઓ બેન્કોને મારી નાખે છે, પરંતુ ફ્લિએન્સ ભાગી જાય છે. બેન્કોના મૃત્યુ પછી, મેકબેથને તેનું ભૂત એક ભોજન સમારંભ દરમિયાન દેખાય છે, જેનાથી તે ભયભીત અને અસ્થિર થઈ જાય છે. આ દ્રશ્ય મેકબેથના વધતા પાગલપણા અને અપરાધભાવને દર્શાવે છે. ચોથો અંક: ચુડેલોની નવી ભવિષ્યવાણીઓ. Macbeth ચુડેલોને ફરી મળે છે, જે તેને ત્રણ નવી ભવિષ્યવાણીઓ આપે છે. તેણે મેકડફ, ફાઇફનો થેનથી સાવધાન રહેવું જોઈએ, કોઈપણ સ્ત્રીથી જન્મેલો વ્યક્તિ તેને મારી શકશે નહીં, અને તે ત્યાં સુધી સુરક્ષિત રહેશે જ્યાં સુધી બિરનામનું જંગલ ડન્સિનેન ટેકરી સુધી ન આવે. આ ભવિષ્યવાણીઓ મેકબેથને આત્મવિશ્વાસ આપે છે, પરંતુ તે મેકડફના પરિવારને મારવાનો આદેશ આપે છે જેથી કોઈ ખતરો ન રહે. પાંચમો અંક: પતન અને કરુણાંતિકા. મેકડફ, જે ડંકનની હત્યા અને પોતાના પરિવારની હત્યાથી ગુસ્સે ભરાયો છે, માલ્કમ સાથે મળીને ઇંગ્લેન્ડની સેના સાથે સ્કોટલેન્ડ પર હુમલો કરે છે. આ દરમિયાન, લેડી મેકબેથનો અપરાધભાવ તેને પાગલપણા તરફ દોરી જાય છે. તે ઊંઘમાં ચાલતી વખતે પોતાના લોહીથી ખરડાયેલા હાથોને ધોવાનો પ્રયાસ કરે છે અને અંતે આત્મહત્યા કરી લે છે. બિરનામનું જંગલ, જ્યારે સૈનિકો વૃક્ષોની ડાળીઓને છુપાવવા માટે લઈને ડન્સિનેન તરફ આગળ વધે છે ત્યારે ચાલતું દેખાય છે, જેનાથી ચુડેલોની ભવિષ્યવાણી સાચી ઠરે છે. અંતિમ યુદ્ધમાં, મેકડફ મેકબેથનો સામનો કરે છે અને ખુલાસો કરે છે કે તે સ્ત્રીથી જન્મેલો નથી, કારણ કે તેનો જન્મ સિઝેરિયન સેક્શનથી થયો હતો. મેકડફ મેકબેથને મારી નાખે છે અને માલ્કમ સ્કોટલેન્ડનો રાજા બને છે. નાટક એક કરુણ પરંતુ નૈતિક નોંધ પર સમાપ્ત થાય છે, જે સત્તાની લાલસા અને અનૈતિકતાના પરિણામોને દર્શાવે છે. પાત્ર વિશ્લેષણ. Macbeth. Macbeth નાટકનો નાયક અને કરુણ પાત્ર છે. તે શરૂઆતમાં એક વીર અને નિષ્ઠાવાન યોદ્ધો છે, પરંતુ ચુડેલોની ભવિષ્યવાણી અને લેડી મેકબેથની ઉશ્કેરણી તેની મહત્વાકાંક્ષાને પ્રજ્વલિત કરે છે. તેનું નૈતિક પતન ડંકનની હત્યાથી લઈને Banquo અને મેકડફના પરિવારની હત્યા સુધી તેના પતનનું કારણ બને છે. મેકબેથનો અપરાધભાવ, પાગલપણું અને નિયતિ સાથેનો સંઘર્ષ તેને એક જટિલ અને માનવીય પાત્ર બનાવે છે.
લેડી મેકબેથ. લેડી મેકબેથ નાટકના સૌથી શક્તિશાળી અને પ્રભાવશાળી પાત્રોમાંની એક છે. તે મહત્વાકાંક્ષી, ક્રૂર અને દૃઢનિશ્ચયી છે. તે મેકબેથને ડંકનની હત્યા માટે ઉશ્કેરે છે અને શરૂઆતમાં અપરાધભાવથી મુક્ત દેખાય છે. જો કે, તેનું પાગલપણું અને અંતિમ આત્મહત્યા એ દર્શાવે છે કે તે પણ માનવીય નબળાઈઓથી મુક્ત નથી. લેડી મેકબેથનું ચરિત્ર લિંગભેદની ભૂમિકાઓ અને સત્તાની ગતિશીલતાને પણ ઉજાગર કરે છે. ત્રણ ચુડેલો. ત્રણ ચુડેલો નાટકમાં નિયતિ અને અંધારી શક્તિઓનું પ્રતીક છે. તેમની ભવિષ્યવાણીઓ મેકબેથની મહત્વાકાંક્ષાને પ્રજ્વલિત કરે છે, પરંતુ એ સ્પષ્ટ નથી કે તેઓ તેને નિયંત્રિત કરે છે કે ફક્ત તેની આંતરિક ઇચ્છાઓને ઉજાગર કરે છે. ચુડેલો નાટકને એક રહસ્યમયી અને અલૌકિક સ્વર આપે છે. Banquo. Banquo મેકબેથનો મિત્ર અને એક નિષ્ઠાવાન યોદ્ધો છે. તે ચુડેલોની ભવિષ્યવાણી સાંભળે છે, પરંતુ મહત્વાકાંક્ષાથી પ્રેરિત થતો નથી. તેનું ચરિત્ર, મેકબેથના નૈતિક પતનના વિપરીત, એક આદર્શ તરીકે રજૂ કરવામાં આવ્યું છે. બેન્કોની હત્યા અને તેનું ભૂત મેકબેથના અપરાધભાવને વધુ ઊંડો કરે છે. મેકડફ. મેકડફ, ફાઇફનો થેન, નાટકનો નૈતિક નાયક છે. તે ડંકનની હત્યા અને પોતાના પરિવારની હત્યાનો બદલો લે છે અને મેકબેથને પરાજિત કરે છે. તેનું ચરિત્ર નિષ્ઠા, સાહસ અને ન્યાયનું પ્રતીક છે. ડંકન. ડંકન, સ્કોટલેન્ડનો રાજા, એક દયાળુ અને નિષ્પક્ષ શાસક છે. તેની હત્યા નાટકની કરુણાંતિકાનું પ્રારંભિક બિંદુ છે અને તે મેકબેથના નૈતિક પતનને દર્શાવે છે. થીમ્સ. મેકબેથમાં ઘણી ઊંડી અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. મહત્વાકાંક્ષા અને સત્તા. મેકબેથ અને લેડી મેકબેથની અનિયંત્રિત મહત્વાકાંક્ષા નાટકનો કેન્દ્રીય વિષય છે. તેમની સત્તાની લાલસા તેમને અનૈતિક કાર્યો તરફ દોરી જાય છે, જે આખરે તેમના પતનનું કારણ બને છે. આ થીમ સત્તાના દુરુપયોગ અને તેના પરિણામોને દર્શાવે છે. અપરાધભાવ અને પસ્તાવો. મેકબેથ અને લેડી મેકબેથનો અપરાધભાવ નાટકની એક મુખ્ય થીમ છે. મેકબેથને હત્યા પછી ભૂત અને દ્રશ્ય ભ્રમ સતાવે છે, જ્યારે લેડી મેકબેથનું પાગલપણું તેના અંતર્મનની અશાંતિને દર્શાવે છે. આ થીમ માનવ મનની નૈતિક સંવેદનશીલતાને ઉજાગર કરે છે. નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા. ચુડેલોની ભવિષ્યવાણીઓ નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા વચ્ચેના તણાવને દર્શાવે છે. શું મેકબેથની નિયતિ પહેલાથી નક્કી હતી, કે તેની પોતાની પસંદગીએ તેને પતન તરફ દોર્યો? આ થીમ માનવ જીવનમાં નિયંત્રણ અને ભાગ્યના પ્રશ્નો ઉઠાવે છે. અંધારું અને બુરાઈ. નાટકમાં અંધારું, ચુડેલો અને હિંસાની છબીઓ બુરાઈ અને નૈતિક પતનને દર્શાવે છે. મેકબેથનું ક્રમિક પતન એક નૈતિક વ્યક્તિથી એક અત્યાચારી સુધી બુરાઈની શક્તિને ચિત્રિત કરે છે. લિંગભેદની ભૂમિકાઓ.
લેડી મેકબેથનું ચરિત્ર પરંપરાગત લિંગભેદની ભૂમિકાઓને પડકારે છે. તે પોતાની સ્ત્રી નબળાઈને ત્યાગવાની વાત કરે છે અને મેકબેથને હત્યા માટે ઉશ્કેરે છે. આ થીમ સત્તરમી સદીના સમાજમાં લિંગભેદની અપેક્ષાઓને દર્શાવે છે. લેખન શૈલી. વિલિયમ શેક્સપિયરની લેખન શૈલી મેકબેથમાં તેમની કાવ્યાત્મક અને નાટકીય પ્રતિભાને દર્શાવે છે. તેમની ભાષા સમૃદ્ધ, પ્રતીકાત્મક અને ભાવનાત્મક છે. નાટક મુખ્યત્વે અતુકબંધી છંદ, બ્લેન્ક વર્સમાં લખાયેલું છે, જે પાત્રોની લાગણીઓ અને વિચારોને ઊંડાઈ આપે છે. કેટલાક દ્રશ્યો, જેમ કે ચુડેલોના સંવાદો, તુકબંધીમાં છે, જે એક રહસ્યમયી અને અલૌકિક સ્વર પેદા કરે છે. પ્રતીકાત્મકતા. નાટકમાં પ્રતીકાત્મકતાનો ઉપયોગ મુખ્ય છે. લોહી અપરાધભાવ અને હિંસાનું પ્રતીક છે, જ્યારે અંધારું અને તોફાન બુરાઈ અને અરાજકતાને દર્શાવે છે. ચુડેલો અને ભૂત નિયતિ અને અવચેતન ભયનું પ્રતીક છે. કાવ્યાત્મક ભાષા. શેક્સપિયરની કાવ્યાત્મક પંક્તિઓ, જેમ કે "Tomorrow and tomorrow and tomorrow" અને "આઉટ, આઉટ, બ્રીફ કેન્ડલ", મેકબેથના પાગલપણા અને જીવનની ક્ષણભંગુરતાને મર્મસ્પર્શી રીતે વ્યક્ત કરે છે. તેમની ભાષામાં ઊંડી દાર્શનિક અને ભાવનાત્મક આંતરદૃષ્ટિ છે. નાટકીય તકનીક. શેક્સપિયરે નાટકીય વિડંબના, એકાલાપ અને દ્રશ્ય ભ્રમોનો ઉપયોગ કરીને પાત્રોની આંતરિક ઉથલપાથલને ચિત્રિત કરી છે. બેન્કોનું ભૂત અને લેડી મેકબેથનું ઊંઘમાં ચાલવું જેવા દ્રશ્યો નાટકને મનોવૈજ્ઞાનિક ઊંડાઈ આપે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. Macbeth શેક્સપિયરની સૌથી લોકપ્રિય અને ભજવાયેલી રચનાઓમાંની એક છે. આ નાટક સત્તરમી સદીના ઇંગ્લેન્ડના સામાજિક અને રાજકીય માહોલને પ્રતિબિંબિત કરે છે, ખાસ કરીને રાજા જેમ્સ પ્રથમના શાસનકાળને, જે ચુડેલો અને નિયતિમાં રસ ધરાવતા હતા. નાટકનો બેન્કોનો વંશજ રાજા બનવાનો સંદર્ભ જેમ્સ પ્રથમના સ્ટુઅર્ટ વંશ સાથે જોડાયેલો છે. કરુણાંતિકાની વિશેષતાઓ. Macbeth એક ક્લાસિક કરુણાંતિકા છે, જેમાં નાયકની પોતાની નબળાઈ, મહત્વાકાંક્ષા તેને પતન તરફ દોરી જાય છે. તે એરિસ્ટોટલની કરુણાંતિકાની ખ્યાલ હેમાર્ટિયા, ટ્રેજિકલ ફ્લો અને કેથાર્સિસને દર્શાવે છે. મનોવૈજ્ઞાનિક ઊંડાઈ. Macbeth અને લેડી મેકબેથના અપરાધભાવ અને પાગલપણાનું ચિત્રણ નાટકને એક મનોવૈજ્ઞાનિક કરુણાંતિકા બનાવે છે. તે માનવ મનની જટિલતાઓ અને નૈતિક સંઘર્ષોને ઉજાગર કરે છે. વૈશ્વિક પ્રભાવ. મેકબેથનું વિશ્વભરમાં ભાષાંતર અને મંચન કરવામાં આવ્યું છે. તેની થીમ્સ મહત્વાકાંક્ષા, સત્તા અને અપરાધભાવ સાર્વત્રિક છે અને વિવિધ સંસ્કૃતિઓમાં સુસંગત છે. નાટકે સાહિત્ય, રંગમંચ અને ફિલ્મોને પ્રભાવિત કર્યા છે. નિષ્કર્ષ. Macbeth એક એવી રચના છે જે વાચકો અને દર્શકોને મહત્વાકાંક્ષા, નીતિશાસ્ત્ર અને નિયતિ જેવા ઊંડા સવાલો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. Macbeth અને લેડી મેકબેથનું કરુણ પતન આપણને શીખવે છે કે અનિયંત્રિત લાલસા અને અનૈતિક કાર્યોનું પરિણામ વિનાશકારી હોય છે. વિલિયમ શેક્સપિયરે આ નાટકમાં પોતાની કાવ્યાત્મક અને નાટકીય શૈલીના માધ્યમથી એક એવી દુનિયા બનાવી છે, જે દર્શકોને ભાવનાત્મક અને બૌદ્ધિક રીતે સમૃદ્ધ કરે છે.
આ નાટક આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે શું સત્તાનો પીછો કરવો યોગ્ય છે? અપરાધભાવ અને નીતિશાસ્ત્રનો માનવ મન પર શું પ્રભાવ પડે છે? અને શું નિયતિને બદલી શકાય છે? આ સવાલોના જવાબ કદાચ દરેક દર્શક માટે અલગ હોય, પરંતુ આ જ આ નાટકની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા જીવનને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. Macbeth માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક અનુભવ છે.